સુધરે એ બીજા, અમે એટલે કે નેતા નહીં, કારણ કે ભાઈ અમે તો સત્તાધારી પક્ષના નેતા. અમારા ઈશારે નાચે છે સુરતની પોલીસ, અમારા ઈશારે થઈ જાય છે સુરતના રસ્તા બંધ. અમે એટલે ભાજપના નેતા. આવું ભાજપના નેતાઓ પોતાના મનમાં સમજે છે. ત્યારે જ તો 2 દિવસમાં બે ભાજપના નેતા રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરતા જોવા મળ્યા અને સુરત પોલીસ ઊંઘતી રહી. કોણ છે આ નેતાઓ? આ રિપોર્ટમાં જોઈએ. જુઓ જુઓ, આ સુરતી લાલાઓને જુઓ. જો સત્તાધારી પક્ષના નેતાઓ શું બની ગયા કે જાણે કાયદો તેમના ગજવામાં લઈને ફરતા હોય તેવું માનીને ફરી રહ્યા છે. ત્યારે જ તો 2 દિવસમાં બે નેતાઓએ જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી કરી. ઉધનાના પ્રકાશ ખેરનાર પછી હવે કોર્પોરેટર અમિત સિંહનો વિડીયો સામે આવ્યો છે. સુરત ભાજપ કાર્યાલયમાં કાર્યકર અને ખજાનચીની મારામારીનો વિવાદ હજી શમ્યો નથી, ત્યાં ભાજપના વોર્ડ નંબર 26ના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત જાહેરમાં બર્થડે પાર્ટી સાથે તાઇફો કરી વિવાદ નોતર્યો છે.
તારીખ 3 ઓક્ટોબરના દિવસે મારો બર્થડે હતો અને હું નગરનો નગરસેવક છું, વિસ્તારનો. The great Maratha group તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કમિશનર જાહેરનામું છે કે જાહેર રોડ પર કોઈને અડચણ ના થાય એવી જગ્યા પર આપણે બર્થડે સેલિબ્રેટ ન કરી શકાય. જાહેરનામું છે 100%. આ પ્રોપર્ટી છે એ ત્યાં મરાઠા ગ્રુપની પ્રોપર્ટી છે, ત્યાં એ લોકો બર્થડે સેલિબ્રેટ કર્યું હતું. એમાં કોઈ મને લાગતું નહીં કોઈ જાહેરનામાનો કોઈ ભંગ થયો છે.
થઈ છે, ફટાકડા ફોડ્યા છે, એટલે તાઇફા કરાયા છે એ વાત છે, બર્થડે સેલિબ્રેશન.
એટલે કોઈ બર્થડે હોય તો બર્થડેમાં તો ફટાકડા ફોડે જ ને, તો પહેલી વાર નથી, લોકો તમામ લોકોના થાય છે.
અહીં સવાલ એ થાય છે કે શું હવે નેતાઓ પણ અસામાજિક તત્વોના માર્ગે ચાલશે? નેતાઓને તંત્રના જાહેરનામાના પાલનમાંથી મુક્તિ મળે છે? નેતાને કેમ લાગુ નથી પડતા કોઈ નિયમ? ગુંડા તત્વની જેમ ઉજવણી નેતાને કેટલી શોભે? આમ તો સુરત પોલીસ કોઈ અસામાજિક તત્વો આવી ઉજવણી કરે તો ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરે છે, પરંતુ અહીં પોલીસનું મૌન છે. એટલે કે પોલીસ પણ નેતાઓના ઇશારે નાચી રહી હોય તેવું માની શકાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat. Rajkot જિલ્લાનું એક એવું ગામ કે ત્યાંના ખેડૂતોને પોતાના ખેતર સુધી પહોંચવા માટે રોજ જોખમ ખેડવું પડે છે. રોજ દેશી જુગાડથી બનાવેલ દેશી રોપવેના સહારે નદી પાર કરવી પડે છે.
ખેડૂતો આવી સ્થિતિમાં કેમ મુકાયા, આ રિપોર્ટમાં જોઈએ.
આગળ ભાદર ડેમ ઉપર ડેમ બાંધેલો છે, એ ડેમના પાણીનો ઠેલ આવતા અહીંયા 20 ફૂટ જેવું પાણી ભરાઈ જાય છે. એ ડેમના ભાઠાના પાણીના સ્તર ઊંચું આવે એટલે અહીંયા 20 ફૂટ રસ્તો ડૂબી જાય. આ ડેમ બાંધેલ નહોતો તો અહીંયા આવવા જવા માટે કાંઈ તકલીફ નહોતી. આ ડેમ બાંધવાના હિસાબે પાણીનો ઠેલ આવતા રસ્તો બુડી જતા આ લિફ્ટની ફરજિયાત જરૂરિયાત પડી.
રસ્તો ડૂબી જવાથી કોઈ કામ પર નથી આવતું. ખેડૂત પરિવારને રોજ જોખમ ખેડવું પડે છે. નીચે 15 ફૂટ સુધી વોકડામાં પાણી ભરાયેલું રહે છે. અનેક રજૂઆતો કરી છતાંય કોઈ સાંભળતું નથી.
બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય શ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
અહીં ખેડૂતોની કોઈ મોટી માંગ નથી, બસ વોકડા પર નાનકડો કોઝવે બનાવવામાં આવે તેટલી જ માંગ છે. તેવામાં આશા રાખીએ કે સ્થાનિક તંત્ર અને નેતાઓ મજેઠીના લોકોનો અવાજ સાંભળશે. ધ્રુવ મારુ, VTV news, Upleta. હોસ્પિટલમાં દર્દીઓ સાજા થવા માટે જતા હોય છે, પરંતુ તમે ક્યારે એવી હોસ્પિટલ જોઈ છે જ્યાં બીમાર દર્દીઓને વધુ બીમાર પાડવામાં આવતા હોય? ન જોઈ હોય તો આજે અમે બતાવીશું, જે આપણા જ પાટણ જિલ્લામાં આવેલી છે. કેવી રીતે હોસ્પિટલમાં દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે, આવું જોઈએ. બીમારને વધુ બીમાર પાડતી હોસ્પિટલ. આ હોસ્પિટલમાં સાજા થવાની કોઈ ગેરંટી નથી. અમે જે હોસ્પિટલની વાત કરી રહ્યા છીએ તે પાટણની ધારપુર હોસ્પિટલ છે. અહીં હોસ્પિટલના ડાયટ કેન્ટીનનું સંચાલન કરતી ટચ સ્ટોન નામની એજન્સીએ ટીબી અને ગાયનેક વોર્ડના દર્દીઓને એક્સપાયરી ડેટવાળું અને ખાટું દૂધ પીવા માટે પધરાવી દીધું હતું. એજન્સીના સુપરવાઇઝરે દૂધનું ચેકિંગ પણ ન કર્યું. તેવામાં દર્દીઓએ દૂધ પીતા જ દૂધ બગડી ગયેલું હોવાનું જાણવા મળ્યું.
આજે સવારે જે દૂધની થેલી આપવામાં આવી ત્યારે મેં એ દૂધની થેલી એક ઘૂંટ પીધી, પછી મને ખાટું લાગ્યું. પછી મેં પાછળ ડેટ ચેક કરી એટલે યુઝ બાય 11 તારીખ હતી, પછી ડેટ ગયેલી હતી અને આજે 12 થઈ છે. અને એના કારણે એમ કે આવી દૂધની થેલી અમે પીએ તો પછી અમારા બ્રેસ્ટનું ફીડિંગ મારા બાળક કરે અને કાલે હા કે ના કંઈક થાય તો જવાબદારી કોની?
દૂધની એક્સપાયરી ડેટ 11 ઓક્ટોબર.
12 ઓક્ટોબરે સવારે દર્દીઓને અપાયું દૂધ. વોટ્સએપ ગ્રુપમાં ટીબી ગ્રુપ અને ગાયનેક વોર્ડમાં ગયેલા દૂધના ફોટો પોસ્ટ કરાયા, તેમાં ફરિયાદો પણ થઈ. અમારી ટીમે સ્થળ પર પહોંચી ચેકિંગ કરતા તેમાં પણ એક્સપાયરી ડેટવાળા દૂધનો મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો. દર્દીઓના સગાની ફરિયાદ પર તો ગંભીરતા ન લેવાય, પરંતુ જ્યારે એક્સપાયરી દૂધ અંગેના મેસેજ ધારપુર ઇન્ચાર્જના વોટ્સએપમાં વહેતા થતા જ અધિકારીઓ દોડતા થયા અને તપાસનો ધમધમાટ શરૂ થયો.
ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે દર્દીઓ આપણા વોર્ડમાં દાખલ હોય છે જે ઓલરેડી કોઈ બીમારી સાથે દાખલ થતા હોય છે અને એમાં જો કદાચ આવી શરત ચૂક થાય તો એનાથી ગંભીર એટલે દર્દીને મુશ્કેલી થઈ શકે છે. તો આ બાબત ગંભીર છે અને એ બાબતે ચોક્કસ હોસ્પિટલ દ્વારા તપાસ કરવામાં આવશે અને જે એજન્સી છે એની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સવાલ એ થાય છે કે ટચસ્ટોન નામની એજન્સીએ કેમ એક્સપાયરી ડેટવાળું દૂધ સાચવી રાખ્યું? દૂધ એક્સપાયર થયું તો તેને દર્દીઓને કેમ પીવા માટે આપી દીધું? શું ધારપુર હોસ્પિટલમાં દર્દીઓના સ્વાસ્થ્ય સાથે આવી રીતે ચેડા થાય છે? સવાલ અહીં દર્દીઓના સ્વાસ્થ્યનો છે. હોસ્પિટલમાં લોકો સાજા થવા માટે આવતા હોય છે, વધુ બીમાર પડવા માટે નહીં. હવે આ મુદ્દે ફૂડ વિભાગ અને હોસ્પિટલના સત્તાધીશો કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું. Bharat Prajapati, VTV news, Patan. રાજ્યમાં ભૂમાફિયાઓ કૌભાંડ કરીને બીજાની જમીન પડાવી લે તેવા અનેક કિસ્સા સામે આવ્યા છે, પરંતુ આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં જમીન માલિક જીવિત હોવા છતાં તેના મરણના દાખલા કઢાવી ભૂમાફિયાઓ તેમના ખોટા વારસદાર બની ગયા અને 7/12ના નમૂનામાં એન્ટ્રી પણ પડાવી લીધી, જેથી ખેડૂત જીવતા જીવ પરેશાન થયા છે. ક્યાંની આ ઘટના છે તે જોઈએ. જીવતા જીવંત મારી નાખે તે માફિયા. ઘટના દાહોદ જિલ્લાના લીમખેડામાં બની છે. દ્રશ્યોમાં જે વૃદ્ધ દંપતીને તમે જોઈ રહ્યા છો તેમનું નામ વિજયભાઈ ડામોર અને તેમની પત્નીનું નામ રેવલીબેન ડામોર છે. બંને જીવંત છે, પરંતુ ભૂમાફિયાઓએ તેમને મૃત ગણાવી સેટિંગથી દંપતીના મૃત્યુના દાખલા કઢાવી લીધા અને તેમની સર્વે નંબર 115 અને 158ની જમીનના ખોટા વારસદાર બની બેઠા. બોગસ પુરાવા આધારે ભૂમાફિયાઓએ 7/12 અને 8ના ઉતારામાં પોતાના નામોની એન્ટ્રી પણ પડાવી લીધી છે. જો કે વૃદ્ધનો દીકરો જ્યારે 7/12નો ઉતારો કઢાવવા ગયો ત્યારે હકીકત ખબર પડી અને છેલ્લા 6 મહિનાથી પરિવાર પ્રાંત કચેરીએ ન્યાય માટે દોડી રહ્યો છે.
બીજા વીરસિંહની વારસલાએ ખોટી કરી છે કે મરણનો દાખલો મેળવે અને પછી બીજા વીરસિંહને મરણ બતાવે અને જીવતાનો મરણ બતાવે ને પછી આ જમીનનો કબજો એ લોકોએ કર્યો, એના નામે કરી. તો અમને ખબર કઈથી પડે કે નકલ કઢાડવા ગયા, અમારે હપ્તો લેવાનો હતો એટલે અમને ખબર પડી તો નકલમાં પછી અમે જોયું તો અમારા નામો મારા બાપનું કંઈ નામ નિશાન હતું જ નહીં.
7/12માં જે એન્ટ્રી પડી છે તેમાં ભીલવાડાના રહેવાસી લક્ષ્મણભાઈ વાલચંદ ડામોર, ગોવિંદભાઈ વાલચંદ ડામોર, સુશીલાબેન વાલચંદ ડામોર, મંજુલાબેન વાલચંદ ડામોરના નામની એન્ટ્રી પડી છે. હકીકત તો એ છે કે જીવિત ખેડૂત વિજયાભાઈ ડામોરના બે સંતાનો છે, જેમાં દીકરાનું નામ ભૂરાભાઈ અને દીકરીનું નામ સોકલીબેન છે. તેવામાં જો માતા પિતાનું મૃત્યુ થાય તો પણ જમીન તેના સંતાનોના નામે થવી જોઈએ, પરંતુ ભૂમાફિયાઓએ તલાટી સાથે મળીને વારસાઈમાં ગોલમાલ કરી છે.
બંને પક્ષોની રજૂઆત સાંભળ્યા બાદ કેસ 7 ઓક્ટોબરના રોજ ઠરાવ પર દેવામાં આવેલ છે, જેનો ઠરાવ 13 ઓક્ટોબર સોમવારના રોજ જાહેર કરવામાં આવશે. મીનવાઇલ જેવો કેસ ધ્યાન પર આવ્યો તેવો જ અત્રેથી મામલતદારશ્રીને આ જમીનની અંદર અન્ય કોઈ નોંધ, કોઈ ફેરફાર નોંધ ન પડે તે બાબતે સૂચના આપવામાં આવી હતી અને તેમજ જે બનાવટી પુરાવા કે ઉપજાવી કાઢેલ પુરાવા મામલતદાર કચેરીમાં રજૂ થયા છે વારસાઈ નોંધ બાબતે, એ બાબતે ફોજદારી કાર્યવાહી કરવા પણ અત્રેથી મામલતદાર શ્રી લીમખેડાને જણાવવામાં આવેલ છે.
એક દિવસ પછી આ જમીન પડાવવાના કૌભાંડ મુદ્દે પ્રાંત કચેરીમાં સુનાવણી છે. તેવામાં જોવાનું એ રહેશે કે કૌભાંડીઓને બચાવવામાં આવે છે કે પછી તેની સામે કડક કાર્યવાહી કરી યોગ્ય વારસદારને જમીન પરત અપાય છે. Utsav Panchal, VTV news, Dahod. Welcome back. સામાન્ય રીતે પક્ષ અને વિપક્ષ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપોનો મારો ચાલતો જ રહેતો હોય છે. ઘણીવાર રમૂજી અંદાજમાં પણ એકબીજા પર કટાક્ષ કરતા હોય છે. એવું જ કંઈક કર્યું છે દાર્જિલિંગના સાંસદ રાજુ બિસ્ટાએ. સાંસદે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે હર ઘર જલ યોજના હેઠળ લગાવેલા નળને ફોનમાં ફેરવીને મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે વાત કરવાનો ડોળ કર્યો, જેની સામે ટીએમસીએ પણ વળતો જવાબ આપ્યો. હેલો મમતા દીદી, પાણી નથી, શું તમે મને સાંભળી શકો છો? દાર્જિલિંગ સાંસદના મમતા દીદી પર પ્રહાર. પશ્ચિમ બંગાળના સૌથી મોટા પર્યટન સ્થળ દાર્જિલિંગના સાંસદ રાજુ બિસ્ટાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી પર કટાક્ષ કર્યો.
વાયરલ વિડીયોમાં સાંસદ પશ્ચિમ બંગાળ સરકારની હર ઘર જલ યોજનાની નિષ્ફળતાની મજાક ઉડાવતા જોવા મળે છે. સાંસદે હર ઘર જલ યોજના હેઠળ લગાવેલા નળને ફોનમાં ફેરવીને મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે વાત કરવાનો ડોળ કર્યો હતો. તેમાં બિસ્ટાએ કહ્યું, હેલો મમતા દીદી, પાણી નથી, શું તમે મને સાંભળી શકો છો? જુઓ વાયરલ થયેલ વિડીયો.
घर जल का नल है, पाइप है, पानी नहीं है। आपको सुनाई दे रहा है? हेलो ममता दीदी, सुनाई दे रहा है? हर घर जल नल है, पाइप है, पानी नहीं है।
ભાજપના સાંસદનો આરોપ છે કે પશ્ચિમ બંગાળના લોકોને હર ઘર જલ કેન્દ્રીય યોજનાનો લાભ નથી મળી રહ્યો. ભાજપનો આરોપ છે કે કેન્દ્ર હર ઘર જલ પ્રોજેક્ટ માટે હજારો કરોડ રૂપિયા મોકલે છે, પરંતુ મમતા બેનર્જી હર ઘર જલ કૌભાંડ કરે છે. જો કે તૃણમૂલ કોંગ્રેસે આ દાવાને નકારી કાઢ્યા હતા અને કહ્યું, કેન્દ્રએ ગયા વર્ષે ઓગસ્ટથી એક પણ રૂપિયો જાહેર નથી કર્યો. જો કે સાંસદનો આ હુમલો એવા સમયે થયો છે જ્યારે તાજેતરમાં ભારે વરસાદને કારણે દાર્જિલિંગમાં એક પુલ તૂટી પડવાથી લગભગ 17 લોકોના મોત થયા છે. હવે એ જોવું રહ્યું કે કટાક્ષની આ રાજનીતિ કઈ દિશા તરફ જાય છે. Bureau report, VTV news.